હનુમાનજી મંદિરમાંથી દારૂની ખાલી પોટલીઓ મળતા ભક્તોમાં રોષનો માહોલ, પોલીસ તપાસની માંગ ઉઠી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરના વાસણા રોડ પર આવેલા પવિત્ર હનુમાનજી મંદિરમાંથી દારૂની ખાલી પોટલીઓ મળી આવતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. સવારે પૂજારી અને ભક્તો નિત્ય પૂજા કરવા માટે આવે છે, ત્યારે મંદિરમાં પ્રવેશ કરતા ગણપતિ મંદિર આગળ દેશી દારૂની ખાલી પોટલીઓ જોવા મળતા લોકોમાં ભારે નારાજગી પ્રસરી ગઈ હતી. સ્થળ પર નજીકથી તપાસ કરતા મંદિરના પાછળના ભાગમાં અને મુખ્ય દરવાજાની નજીક બેઠકો નીચે પણ આવા જ દારૂના પાઉચ અને ફરસાણાના ખાલી પેકેટ જોવા મળ્યા હતા. જેથી સ્પષ્ટ થાય છે કે મંદિરમાં કોઈ અસામાજિક તત્વોએ રાત્રિ દરમિયાન દારૂની મહેફિલ યોજી હોય તેવું સંભાવના લોકો વ્યક્ત કરી રહ્યા છે. જેને લઈને ભક્તોમાં આ ઘટના અંગે અત્યંત દુઃખ વ્યક્ત કરતા કહ્યું છે કે આવા પવિત્ર સ્થળો પર આવા કૃત્યો હિન્દુ ધર્મની ભાવનાને ઠેસ પહોંચાડે છે. આ ઘટના ફરી ન થાય જે ગંભીર ચિંતાનો વિષય છે. ભક્તજનો અને સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસ તપાસની માંગ સાથે આવા લુખ્ખા અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે અનુરોધ કર્યો છે. પોલીસ અને સ્થળીય પ્રશાસન, જે સ્થાનિક પ્રશાસન છે, તે મંદિર વિસ્તારમાં રાત્રિના સમયે સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવે અને સીસીટીવી કેમેરા લગાવવાની માંગ પણ લોકો દ્વારા કરવામાં આવી છે.
આજે સવારે અમે જે નિયમ પ્રમાણે દર્શન કરવા રેગ્યુલર મંદિરે સવારે સાત વાગે આવીએ છીએ, ત્યારે અમે જેવા મંદિરમાં પ્રવેશ કર્યો ત્યારે અમારી સાથે કેવલભાઈ પ્રજાપતિ અને મંદિરના પૂજારી જોડે હતા. દરવાજો ખોલીને અમે જોયું તો ગણપતિના મંદિર આગળ દારૂની પોટલીઓ જે દારૂ પીને ફેંકવામાં આવેલી હતી તે પડેલી હતી. અહીં સામે મંદિરના ઓટલા જોડે પણ દારૂની પોટલીઓ, ગણપતિ મંદિરના પાછળના ભાગમાં પણ દારૂની પોટલીઓ પડેલી હતી. તો અમને સવારે એવું લાગ્યું સવારે વહેલા કે ભાઈ અહીંયા રાત્રે કોઈ લુખ્ખા તત્વો આવીને દારૂની પાર્ટીઓ કરતા હોય એવું લાગે છે. અને આ એક મંદિર છે જે ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે, બરાબર? ત્યાં આગળ જો આવી પ્રવૃત્તિ થતી હોય આપણા હિન્દુ ધર્મના મંદિરોની અંદર, તો એને રોકવા માટે કંઈક પ્રયત્ન કરવો જોઈએ. આના માટે પોલીસે સક્રિય કંઈક કાર્ય કરવું જોઈએ એમ કે જેથી કરીને ભક્તોની લાગણીને ઠેસ ના પહોંચે અને આવા લુખ્ખા તત્વોના વિષય ઉપર કંઈક કાર્યવાહી થાય.